Welcome to Tasty Recipe channel. આજે આપણે બનાવીશું ગરમીની સિઝનમાં પેટમાં ઠંડક આપે અને લૂથી બચાવે તેવું બીલાનું શરબત. ગરમીની સિઝનમાં આ શરબત ઔષધીય ગુણ તરીકે કામ કરે છે અને સ્વાદમાં સુપર ટેસ્ટી લાગે છે. તો ચાલો તેની રેસીપી શરૂ કરીએ. બીલાનું શરબત બનાવવા માટે અહીંયા મેં બીલા લીધા છે. શંકર ભગવાનને જે બીલીપત્ર ચડે છે તેના ઝાડ ઉપર આ રીતના બીલા ઉગતા હોય છે. ગરમીની સિઝનમાં આસાનીથી બજારમાં પણ મળી જતા હોય છે. આ બીલા પેટની ગરમીને શાંત કરી અંદરથી ઠંડક આપે છે. લૂ લાગવાથી કે ડિહાઇડ્રેશનથી પણ બચાવે છે. બીલા એ નાળિયેરની જેમ ઉપરથી કડક અને અંદરથી સોફ્ટ હોય છે, એટલે તેને તોડવા માટે કોઈ વજનદાર વસ્તુ લઈ લેવાની. દસ્તો લઈ અને તેના ઉપર આ રીતે પ્રેસ કરીશું. બે ત્રણ વાર આ રીતે પ્રેસ કરીશું એટલે ખૂબ જ સરળતાથી તે તૂટી જશે. તેની અંદરનો પલ્પ છે એકદમ સોફ્ટ હોય છે, એટલે ચમચી કે ચમચાથી ખૂબ જ સરળતાથી નીકળી જાય છે. ચમચી લઈ અને અંદરનો પલ્પ કાઢી લેશું. ગરમીની સિઝનમાં આ બીલા એકદમ ઠંડક આપે છે અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ પલ્પને મસળી અને તેમાંથી બીનો ભાગ દૂર કરવાનો છે. તેના માટે એક ગ્લાસ જેટલું પાણી અને થોડાક ફુદીનાના પાન નાખીશું. ફુદીનાના પાન નાખવા ઓપ્શનલ છે, પણ તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે હાથે જ તેને આ રીતે મસળી લેશું, જેથી તેમાંથી બીનો ભાગ અલગ થઈ જાય. તેના બી છે થોડાક કડવાશ પડતા હોય છે. જો તમે મિક્સરમાં કે બ્લેન્ડરમાં તેને બ્લેન્ડ કરશો તો તેની કડવાશ છે શરબતમાં આવશે અને તેનો ટેસ્ટ બરાબર નહીં આવે. થોડી જ વારમાં તમે જોઈ શકો છો પલ્પ છે સરસ રીતે મેશ થઈ ગયો છે. તેમાંથી બીનો ભાગ કાઢવા માટે આ પલ્પને આપણે સ્ટ્રેનર લઈ અને ગાળી લેશું. પલ્પને આ રીતે ફેરવતા જઈ અને ગાળી લેવાનો છે. થોડી જરૂર લાગે તો પાણી એડ કરી અને બધા પલ્પને ગાળી લેવાનો. મિક્સરમાંથી પલ્પને ગાળી લીધો છે અને તમે અહીંયા જોઈ શકો છો આ મિક્સર છે હજી એકદમ ઘટ છે, એટલે થોડું આમાં પાણી એડ કરીશું. એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. તમારા ટેસ્ટ પ્રમાણે ઘાટું કે પતલું રાખવું હોય તેના ઉપર પાણી એડ કરી દેવાનું. શરબતમાં મીઠાશ લાવવા માટે અહીંયા ચાર ટેબલ સ્પૂન જેટલી પીસેલી સાકર એડ કરું છું. ગરમીની સિઝન હોય ત્યારે સાકરને પીસી અને આ રીતે હું રાખું છું, જેથી લીંબુ શરબત, વરિયાળીનું શરબત છે ખૂબ જ સરળતાથી બનાવી શકાય. ગરમીની સિઝન હોય ત્યારે બીલા તો ઠંડક આપે છે, તેની સાથે સાકર એડ કરવાથી શરીરમાં એકદમ ઠંડક પ્રસરી જશે. સાકરની જગ્યાએ ગોળ અથવા ખાંડનો ઉપયોગ પણ કરી શકાય. તેને બરાબર રીતે મિક્સ કરી લેશું. શરબતને એકદમ ટેસ્ટી બનાવવા માટે એક ટેબલસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશું. તેની સાથે પાંચ ચમચી જેટલો સંચળ પાવડર અને પાંચ ચમચી જેટલું નમક એડ કરી બધી જ વસ્તુઓને બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. બધી જ વસ્તુ બરાબર રીતે મિક્સ થઈ અને બીલાનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. શરબતને સર્વ કરવા માટે ગ્લાસમાં થોડાક આઈસ ક્યુબ એડ કરીશું. હવે તેમાં શરબત એડ કરી દઈશું.
તેને ફુદીનાના પાનથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ગરમીમાં ઠંડક આપતું અને ખૂબ જ ટેસ્ટી એવું બીલાનું શરબત. તમારા પરિવારમાં નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો આ ગરમીની સિઝનમાં એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે શેર કરજો. જો તમને આ મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી નવા વીડિયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.